જ્યારે જનક બાપા કોટક મેયર હતા ત્યારે પણ એને આ પ્રશ્ન નક્કી કરેલી છે કે વિપક્ષ અને શાસક બંને અને મેસેજ કરી અને પ્રશ્નોત્તરી આપવા. અને અત્યારે ચાલુ જનરલ બોર્ડમાં પણ એક મહિલા સાથે આક્ષેપ કરવામાં આવ્યો છે કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કે અહીંથી બહાર નીકળો, એનો કોઈ અર્થ કે ભાઈ એક પ્રતિનિધિ તરીકે સભ્ય ચૂંટાયેલા હોય અને ભાજપના શાસકો જો એમ કહેતા હોય કે અહીંથી બહાર નીકળો તો એની બેઈમાની કહેવાય. અને જ્યારે 2 મહિને રાજકોટની નાગરિક જનતાના પ્રશ્ન આવતા હોય છે અને એ પ્રશ્ન અમે ઉઠાવતા હોય છીએ, જે પ્રશ્ન ઉઠાવતા હોય છે અને આ નવી ભાજપની સત્તાએ સત્તાધારી કરી અને મહાનગરપાલિકામાં આ સેક્રેટરીના ખંભે બંદૂક રાખીને ફાયરિંગ કરવામાં આવ્યું છે અને બલીનું નાળિયેર ચડાવવામાં આવ્યું છે, એવું ફર્સ્ટ અમને દેખાઈ રહ્યું છે.
બેન, તમને ખાસ એક રામ વિરોધી ગણાવવામાં આવ્યા છે, શું કહેશો?
અને રામ વિરોધી ગણાવવામાં નથી આવ્યા કે જ્યારે રામનું મંદિર 2 માળ સુધી પણ હજી બાકી હોય તો અમારા પક્ષના લોકોને એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે મંદિર અધૂરું હોય ત્યારે પણ પ્રાણ પ્રતિષ્ઠા ન થઈ શકે, તો એની ધજા પણ રોહન ન થઈ શકે. અને 2 બૂટ સંપલ પહેરી અને જે મજૂરો માથે કામ કરતા હોય છે એ પણ એક મોટું પાપ છે ભગવાનની માટે. એટલા માટે આ લોકોએ એવું બહાર પાડ્યું છે કે રામ વિરોધ.
આજની
પીપીએમસી એક અને જીપીએમસી એકની પ્રણાલી મુજબ જ્યારે પણ જનરલ બોર્ડ મળતું હોય છે, એ બોર્ડની પ્રશ્નોત્તરી માટે દરેક રાજકીય પક્ષોને ન્યૂઝપેપરના માધ્યમથી આમંત્રણ દેતા હોય છે. આ નિયમે ગણો તો નિયમ અને પરંપરા ગણો તો પરંપરા. જ્યારે આજે જનરલ બોર્ડ હતું ત્યારે આજથી 11 દિવસ પહેલાં બોર્ડની પ્રશ્નોત્તરી રાખવામાં આવી હતી, ત્યારે કોંગ્રેસ પાર્ટીને પણ ન્યૂઝપેપર દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું હતું. 10:30 વાગ્યા સુધી ભારતીય જનતા પાર્ટીના સભ્યો પ્રશ્ન લઈને પોતપોતાના આવ્યા હતા, કોંગ્રેસ પાર્ટી આવી નહોતી. વર્ષમાં જ્યારે જ્યારે બોર્ડ બને ત્યારે બહુમતી બોર્ડની અંદર કોંગ્રેસ પાર્ટી પોતાના પ્રશ્નો રજૂ નથી કરતી. બોર્ડની અંદર મીડિયાના મિત્રોની હાઇલાઇટ બનવા માટે કે ભાઈ એક અમે અસ્તિત્વમાં છીએ એ બતાડવા માટે ખોટા રોડા નાખી રહી છે. વિરોધ પક્ષ એ લોકશાહીનું એક અવિભાજ્ય અંગ છે એવું આ દેશની 130 કરોડની જનતા માને છે, પરંતુ આવો વિરોધ પક્ષ શું કામનો? બે સભ્ય છે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના, બે સભ્ય રાજકોટ મહાનગરપાલિકામાં છે. પૂરેપૂરી સમયને પૂરેપૂરો તક આપવા દેવા છતાં સવારે 10:30 વાગે પ્રશ્ન રજૂ નથી કરતા.
11 વાગે મીડિયાની અંદર જઈને એમ કહે છે કે અમને જાણ નહોતી, અમે પ્રશ્ન નહીં પૂછીએ. અને એ જ સભ્યો પાછા સાંજે 5:30 વાગે સેક્રેટરીને પ્રશ્ન રજૂ કરે છે. પરંપરા મુજબ જ્યારે એકથી વધુ કોર્પોરેટરશ્રીઓના સભ્યોના જ્યારે પ્રશ્નો આવતા હોય ત્યારે અમે ડ્રો કરતા હોય, ચિઠ્ઠી કાઢતા હોય. એક વખત બેન સભ્યશ્રીઓનો વારો આવે, એક વખત ભાઈ સભ્યશ્રીનો વારો આવે. જે ચિઠ્ઠીમાં જે સભ્યનું નામ નીકળ્યું એ સભ્ય પહેલો પ્રશ્ન પૂછે. એવી રીતે સિક્વન્સ આવતી હોય છે. હવે સિક્વન્સમાં એને પરંપરામાં જોડાવું નથી. જનરલ બોર્ડની અંદર વિષય વગર આવી અને રોડા નાખવાના. ભારતીય જનતા પાર્ટીના સભ્યશ્રીનો જે પ્રશ્ન હતો કે જે અમૃત યોજના હેઠળ rajkot શહેરની અંદર કેટલા કરોડના વિકાસ કામો થયા, થઈ રહ્યા છે ને આવનારા દિવસોમાં કેટલા કરોડના કામો થવાના છે, ખૂબ સારો પ્રશ્ન હતો. પ્રશ્ન ચાલતો હોય ત્યારે એક પરંપરા છે અને એક એક્ટમાં પણ બોલેલું છે કે જ્યારે કોઈ પણ સભ્યનો પ્રશ્ન, ભૂતકાળમાં કોંગ્રેસના પણ સભ્યોએ પ્રશ્ન પૂછ્યા ત્યારે ભારતીય જનતા પાર્ટીના સભ્યોએ વિરોધ નથી કર્યો. માત્ર ને માત્ર મીડિયાના મિત્રોને ખાલી જનરલ બોર્ડમાં આવી અને પોતાની ફ્રેમમાં આવવા માટે આ કરવું એ કેટલે અંશે વ્યાજબી વસ્તુ નથી. એને વિસ્તારમાં આંટો મારવો નથી, rajkot શહેરના લોકોની ચિંતા, માત્ર બોર્ડમાં આવવાનું. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તરીકે બેન કે કોઈ પણ કોંગ્રેસના બે સભ્યો ક્યારેય મારી પાસે વિસ્તારના પ્રશ્નો લઈને નથી આવતા, તો આ કેવી રીતે ચલાવી લેવામાં આવે? માટે અમે લોકોએ જ એનો વિરોધ કર્યો છે.